સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે વાગ્યા 8, 8:15 જેવું થઈ ગયું છે. સવારે ઉઠ્યા ને તો ઠાર ઝાકરના પોટલા, કોઈ કોઈની વાડી નથી દેખાતી. હજી તો કાલ વાત થતી હતી કે ત્રણ દી ઠાર ઝાકર આવ્યા ને તે ધોમ તડકો પડતો હતો. આજે તડકામાં કઈ ઘટીએ નહીં. કાલનો દી ખાલી ગયો. તાતા વળી પાછા આજ ઠાર ઝાકર. કાલ બપોર પછી અવર એવો વર્યો તો અવર વરે ને એટલે ઠાર આવે જ. ને બપોર પછી જવાનું છે આદતિયાણા અમારા દેરને ઘેરે, ત્યાં છે પ્રોગ્રામ. તો બપોર પછી જાય હું, હાંજે હોય અમારે પૂજન ને પાઠ ને, તો હાંજે જાહું ને અમારા બા ને બાપુ ને જો હજી રોકાણા બુધાભાઈ ને ઘેર, બાયણા બંધ છે, નકર તો અટાણે આડાવરા થતા હોય, એટલે એ ન્યાથી ન્યાથી સીધા વયા જાહે. આવ્યા તા કાલે, લુગડા ને લઈ ગયા મારા હાહુ. ને હવે અમારે છે ને હજી વાહિંદા કરવાના બાકી છે. ઠામ પડ્યા, દૂધ હાંસવા, સાહ મૂકી, ફરિયા વાળા હંજવારી કાઢી. હવે જવું છે ને વાહિંદા નાખવા. હાલો ફૂલગરને બરકું કે હાલો વાહિંદા નાખી દઈ, પછી બધી ભીહું નીણ થઈ જાય ને. હાલો વાહિંદા હજી પડ્યા, નાખી દઈ ફટાફટ.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હમણાં ઠાર આવે ઠેકાણે જોરદારનો હાવ. આજ બહુ ઠાર આવ્યો હતો હાવ. ધાણા વઢાઈ જાય ને જીરા ને બધા વઢાઈ જાય. તડકા આવ્યા પડે ને ફૂલ ધોમ હાવ. પાછો આજ જવાનું મારા ભાઈ ને સુકાન્યા પ્રોગ્રામ છે આજ, મકાડીનો પાઠ છે હતી. સાંજે નીકળી જાય બધા. હું અહીં રહી એક ઢોરનો કરી. હવે રેઢનું તો ન પોહાય, પણ બાપુ એને મારી માં કે કોઈ છે નહીં અહીંયા. તે મારો પ્રોગ્રામ છે રહેવાનો આજ અહીં.
હલો તો ફટાફટ વાહિદા ઘડીક ચડાવતા જઈએ તગારા, તો પછી હીરામણ જડે પેલેરું કઈ કા હીરામણ મારું આવે.
તમે પ્રોગ્રામ ઘેર કરજો.
તો મારા ઘેર પ્રોગ્રામ છે કંઈક, તો ઢેફલા વેફલા ને કંઈક લેતા આવજો થોડાક.
જાને બેને ઝઘડો થઈ ગયો. બે સાયકલે આવ્યા રોટલા ખાવા. નીતિને હીરામણ કરી ને ત્યાં સુરમો કરીને ઝીણું ઝીણું નાખ્યું. જઈને બે ઝઘડો કરે, કેવા બાધે સકલા છે હો. ફૂલ કાંઈ થઈ ગઈ, એકબીજા મુકતા નથી. જઈ લે. હવે તો નોખા પડો. હાલો બધા હીરામણ કરવા.
હીરામણ ચાલુ છે, હા.
હે, ગુલાબ જાંબુ નીતિન ખાઈ ગયો. કૃષ્ણાએ કાલે બનાવ્યા હતા ગુલાબ જાંબુ.
ઓરા બનાવવા લાગે.
રીંગણા ઓરા બનાવવા. રોટલી બની ગઈ ને તો વાહન લગન રીંગણા હેકવા મૂકી દઉં તો હેકાઈ જાય ને, ને તાપે અસલ રૂપારો બરે.
આ જોરદાર છે. તો રોટલા બનાવવા જોવાની.
રોટલા તો મોડા મોડા બનાવ્યું ને તોય હાલી.
ઘંટી પાછી નથી હાલતી હતી.
તા ઘંટીમાં શું થયું?
છેડા વાર તૂટી ગયા ને વાપસ વાળે.
લે જા.
તૂટી ગયા કે?
ઓલો તો કે કેસ બની ગયો ઈ તા.
બરી ગયા છેડા ઈ. નહીં, દાણું દરા જાવ
મારા પપ્પા સોટ થયા.
ધીરુભાઈ ને જાવું છે દરાવા.
મન મન ઉખેડ્યા.
હાંજે છે ને ફૂલઘર શોર્ટ થયા હતા. આ ઘંટીનો ઓલો કે બોર્ડ બરી ગયો. એમાં અમારે ચાર્જિંગ એ બરી ગયું એ.
હું કહું, હું કાલ હાંજે છે ને, મારા પપ્પા હમા કરતા હતા છેડા, બોર્ડ વરી ગયો હતી.
કે?
મારી મા પાસે બેઠી હતી. મારા પપ્પા સોટ થયા ને ધ્રુઈ ગયા ને તો મારી મા ભાગીને વળી ગઈ.
થોડી ભાગી જાય.
એ આવી રીતના હમું કરતા હતા ને હું પાસે બેઠી હતી. એનો હાથ આમ આમ થયો ને મેં તો દીધી.
એટલે ભાગી કાઢી.
હું મરી જાય હનવા હે.
કે એમ દોહો કર્યો ઈ.
ભૂલી ની જ કહેવાય ને, બોર્ડના પાછળના ભાગમાં આંગળી જ નથી અડાડાતી.
એ તો મોટી ઓલો બોર્ડ ને હેઠ છે ને એક ટીનું હતું, એ ટીનામાં આંગળી ઓલી થઈ ગઈ.
આને ઝઘડો હજી જોરદાર છે.
મારા પપ્પા ને એવી ખીસ ચડી ને.
સકલા બાંધે જો.
એક હાથેથી બોર્ડ
પાસાય બાંધે ઈવા ને ઈવા ખરી બાંધે હતી.
ઝઘડો જોરદાર છે હજી.
આ ઝઘડો ઈવા બાંધે.
બધા.
નોખા પડી જાવ. એ બાંધ્યા બાંધ્યા. નીતિન, નોખા તો પાડ. અમે થઈ ગયા નવરા. રીંગણાના ઓરા હેકી ને વાહન લગો મેં રોટલા બનાવી નાખ્યા. એમાં શું છે કે મારે બનાવવા પાપડ. પાપડ ઓજુ વખતે મેં બનાવ્યા હતા ઢોકરિયામાં ને આજુ વખતે બનાવવાના છે મારે ટોપિયામાં. તો ટોપિયામાં પહેલા તો હું પાણી નાખી દઉં. હવે આ છે ખેહડો, ઓલા આપણે કોટનનો આવે ને દેહી જેવો, કોટન ને દેહી એવું છે ખેહડો. તો આ લુગડાને છે ને હવે હું માથે બાંધી દઉં આવી રીતના ટાઈટથી બાંધી દેવાનું ને ગાંઠ વારી દઉં.
પછી ચૂલા ઉપર ચડાવી દઈએ આને, એટલે પછી આ આંધણ આવે ને તો બીજું આપણે બધું થઈ જાય. ને જો ખેહડાને મેં ભીનો કર્યો અને કોરો નથી રાખ્યો, નકર તો આમાં તા લાગે તો હરગી જાય આ. એવું રાખીએ તો વસાર વસાર પાણી સાઈડમાં સાટવું જોઈએ, નકર તો આમાં હરગી જાય ખેહડો એ. હવે એક દોરી બાંધી દઈ ટાઈટથી, એટલે આ લુગડું હરે નહીં, આમ અંદર થારી ન ગરવી જોઈએ. તો જો આવી રીતના બધું બેટર તૈયાર કરી લઈ ને આપણે આમાં જરૂરી પડે ને એટલું પાણી નાખતું જવાનું. કૃષ્ણ એમ કે ટાંકો ઠલવી દેવાનો, એટલે એમ કે બેટર આસુ થાય. એટલા છે, એક ફેરે થાય. હાલો, તો બેટર થઈ ગયું તૈયાર. અને જે આવું બનાવવાનું ને આમાં જોઈએ તો પાણી નાખવાનું, આસુ બનાવવાનું, થાળીમાં ફેલાઈ જવું જોઈએ, બીજું કઈ નહીં. હવે કરી લઈ મસાલા. ને જોહે તો પાણી નાખ્યું. તો આ છે મરચા, હુકાઈ ગયેલ મરચા. આપણે દાળ વઘારવા કે આપણે ઘરમાં હુકાઈ ગયેલ મરચા રાખ્યા હોય ને, એને મેં તાવડીમાં હેકી નાખ્યા, હેકી અને એના અધકચરા કૂટડી નાખ્યા. તો પેલા તો મરચા નાખી દેહું, પછી ધાણા, પછી આ છે જીરું, જીરાને હાથેથી કૂટડી, એટલે કૂટડી કામ હાથ અધકચરું કહણી અને નાખી દઈ જીરું. પછી પાપડનો ખારો, અડધી ચમચી અટકરે નાખ્યું મેં તો સબકીએ, ને મીઠું. ખારું આપણે જેવું ખાતા હોય એવું. આ હુકાતા પછી વધારે ખારું લાગે પાપડ. હવે બધું મિક્સ કરી લઈ. હવે બીજું કઈ આમાં નથી નાખવાનું. જરૂર પારું આપણે આંધણે આવી ગયું. ને આગળ મંડીએ પાપડ ઉતારવા. કૃષ્ણા અને ફુલગર બાપ દીકરી મણી હે હુકવવા. હું ઉતારી ઉતારીને દેતી જાય ને. હજી બાકી છે હેવવાનું. હાલો, તો પાણી થઈ ગયું ગરમ, મસ્ત આંધણ આવી ગયું. અને જો આ છે થાળી, થાળીમાં છે ને મેં કોથરી પાથરી ને એક ચમચો આવી રીતના નાખી અને આવી રીતના ફેલાવી દેવાનું.
તમારે ઓરો વઘારવાનો બાકી છે, તો કૃષ્ણાને કહું તે ઓરો વઘાર નાખે, રોટલા તમે બનાવી લીધા. ઓરો રીંગણા હેકાઈ ગયા ને વહાલ ગયો તરત. મસ્ત. હવે હુકવવા જાવો, હુકાઈ આવે તો થાય આમાં. હાલો, બની ગયા પાપડ. અટાણે નેવરા થયા. પાપડ બનાવી બનાવીને અટાણે નેવરા થયા. કેટલા થયા? હવે જેટલા થયા એટલા પણ બની ગયા. ને અમુક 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 તો ફૂલગરી તોડી નાખ્યા. ને હવે છે ને કરવા બપોરા. ફરફર તરી તો ફરફરે દેખાડી, કાલ મસ્તીની ફરફર આમ બનાવી. જો મસ્તીની ફફર.
હા, હા. ક્યાં દેખાય?
ફરફર, મસ્તીની ફરફર. હાલો બધાય ખાવા.
એટલે ભૂખી થાય ને બોલાઈ જાય હો પપ્પા.
એમાં હું જાઉં હવાની પાપડ બનાવવા બેઠી હતી, અટાણે મારો હારો આવ્યો. એમાં ઓરો કૃષ્ણાએ કીધું કે તું વઘાર પાપડ. આ ફાફર ખાવા હાલો બધા. હાલો, વાગ્યા અટાણે 5:30. ને એકલા રામ છે, નીતિન આવ્યો હતો ને તે મૂકી ગયો થોડેક સુધી. ને નીતિન ને કૃષ્ણાને ને મારે ત્રણેય માવ દીકરાને અમારે હાંજે ભેગું જવાનું હતું ભીહું દોઈને, પણ નીતિનને જવાનું થયું ભીંસ જોવા. તો પછી નીતિને આરોહ કર્યું ને નીતિન આવતો રહી ને પછી નીતિન ને કૃષ્ણા બેનભાઈ મોડા મોડા આવી ગઈ. આગળ અહીંથી રિક્ષા જડે ને તો રિક્ષામાં બેસી જાવ ને રાણાવાવથી એક રિક્ષા બદલાવી જોઈએ. ને અમારે બુધાભાઈ ની તો વહેલા નીકળી ગયા બપોરે, એ તો કયું ને પૂગી ગયા છે. ને વિડીયો વહેલો મૂકી દીધો. મેં કીધું મારે ફોન લઈ જાવો ને ભેગો, તો કૃષ્ણાને કીધું કે વિડીયો તું વહેલો મૂકી દે. હાલો આગળ રિક્ષા આવે.